નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગર. સુરતના વેસુ વિસ્તારમાં બાળકોને સ્કૂલે મૂકવા આવેલ સ્કૂલ રિક્ષા ચાલક અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી હતી. સુરતના વેસુ શ્યામ મંદિર પાસે આવેલ કેવલ નગરમાં આવેલી એક ખાનગી શાળા બહારની ઘટના સામે આવી છે, જેમાં સ્કૂલ ઓટો ચાલકે વિદ્યાર્થીઓને કચડ્યા હતા. બાળકોને સ્કૂલે મૂકવા આવેલ સ્કૂલ રિક્ષા ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં ઓટો રિક્ષા રિવર્સ લેતા પાછળ શાળાના બાળકોને અડફેટે લીધા હતા. સમગ્ર ઘટના શાળાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં નવ વર્ષનું બાળક રિક્ષા નીચે આવ્યું હતું. સદનસીબે બાળકને કોઈ ઈજા પહોંચી નથી, જેના સમગ્ર સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.